આજે હેતરમાં તો લાઈટ બંધ છે. હવે બે દાડે ને બે દાડે શિખર હું થાય છે કોઈ સમજણ પડતી નથી. હવે મારે તો બે દાડે બે દાડે કહેતો મોટર બગડે કહેતો અને જોક બાજુ બાજરી તો મારો કેટલી હુકાય છે અને બે દાડે બે દાડે પછી બંધ થઈ જાય મોટર. હવે શિખર શું થાય છે મને જોવા દેજે, મોટરમાં કોઈ તકલીફ થઈ કે લાઇટમાં કોઈ તકલીફ છે? લાઇટ તો ડીપી તો ચાલુ છે. હવે મોય ફીસમાં કોઈ થઈ શકું? પાવર તો કમ્પ્લીટ બતાવે છે. હા, ફીસ તો ઉડી ગયો પણ ફીસે હવે મારા રોજ કેટલા બધા વાયર ચોથી લાવવા મારા. બાજરી મારે એક બાજુ વટાવા આવી છે ને એક બાજુ બાજુ હુકાય છે અને હમણાં બાજુ પણ મારા હમણાં ભૂવો આવ્યા છે તો એને ના પાડી તારનું તો મારા આ રોજ જોવો તો રોજ જોવો તો બંધ થઈ જાય છે. હવે કરવું હું? હવે ફીસ બોધું કે હું કરું? હવે જોવા દેજો પહેલો તો આ ફીસ ઉડી ગયો છે પાછો. હવે બોધવો પડશે. હા, બે દાડે ને બે દાડે મારો તો નુકસાન જેટલું થાય તો કોઈ તો બાજરી હુકાઈ જાય છે, બાજરી અને હુકાય છે. મારા તો પાછો અહીં જોઈએ એટલે તો પાછો ફીસ ઉડી ગયેલો છે. મેં કીધું લાઈટ ચાલુ થઈ જાય, પણ લાઈટ હું ચાલુ થાય? અરે ફીસ ઉડી ગયો છે પાછો. હવે વાયર જ જાણે નહીં પાછા.
એ તખાભાઈ,
હા ઉલા ભાઈ, આ રા રા.
ઓય ઓય ઓય, આવજો મારે પાસે આવો કે.
હવે ખરા બપોરાના હું કરવા આવો છો?
પણ મારે તમારું કામ છે ઇમરજન્સી, એટલે હું આવ્યો છું.
હવે મારે એક બાજુ બાજરી હુકાય છે ને એક બાજુ આ ફીસ ઉડાડી મેકે છે મોટર.
તો તમારું જે રોજ ફીસ ઉડાડ ઉડાડ કરે છે.
હવે શિખર પાવર એવો આવે છે કે શિખર હું છે કોઈ સમજણ પડતી ના.
તમે આ બાજુ આવો, મારો કોમ છે એટલે તો આવ્યો છું હું. આ ખરા
હવે મને લાઈટ ચાલુ કરવા દીધી હોય તો ઠીક રહે.
બધા કરજો કે હું મારી વાત તો હોભળો, હું કહેતો એ ન હોભળો તો ખરા.
પણ ઓય ઉભા રહીને બોલો તો શું હતો છે?
પણ મને પેલો ગભરાતું નહીં કે પેલો સોયલા તો હેડો,
પણ તમે કહો તો ખરા, પણ સોયલા હવે જઈએ, પણ શું કોમ હતું તમારે એવું?
મને પવન ચડી જાય છે સુબાનો.
હવે પૂરાભાઈ, હવે ગયડા ગરબામાં પવન તો ચડી જાય એવું છે.
હા હા,
હા, જો તો તાવ ને બાવ આવે કે એટલે પવન તો એટલો પેલો નતો કહેતા કે જીરણ તાવ આવે, એ તાવ ના હોય પાછો.
વાહ વાહ વાહ, આમ તો ના હોય. આ તો તમે જોવો કે કેવું આખું શરીર હલી જાય છે મારું તો.
હવે શરીર હલી જાય તો ન હોય તો હેડજો, હું દવાખાને લઈ જઉં ના હોય તો.
દવા તો બાટલા ચડાય, બધું ચડાય, પણ આ ખૂણું જ નથી થતું. મારું શરીર આખું ઝુઝુરે મારે છે.
હવે વાત સાચી, ધજોડો મારે, પણ હવે કરશો ના હું જાણે હવે બીજું તો.
હા, હું ગમો ના આવી લ્યા.
હા, હવે ગમન તો હોય એવું કરવા આવે. હા હુરાભાઈ, હવે તમે આવું મત કરો, મને આમ જેમ તેમ થાય છે.
કેમ આ તાવ નથી, આ માતા રમવા આવે છે ભાઈ.
હવે મોનો કે ન મોનો પણ મારું ઓળશું. આ ઉરો ભાઈ કી છે એ વાત સાચી છે કે આ તો ગમોનનું નામ પડ્યું કે એટલે તે દાડા અમે જ્યાં હતા ભુવા પાણી એટલે એ ગમોનનો જ કહેતો કે ગમોન આવી. એ ઉરાભાઈ,
હાય! તખાજી, હું ગમન આવી જાય.
હા, ગમન આવી બરોબર આવ્યો. ઉરાભાઈના કોઠા શું કરવા આવી?
ભાઈ, મારા બુવાનું અપમાન કર્યું તું ને એટલે ગમન આવી છે.
હા હા, પણ હવે એ તો અમે જ્યાં હતા માતાજી, પણ હવે અમે અપમાન નતું કર્યું, અમે અમારું જોવરાવું હતું.
પારકા ગામમાં બુવાનું આ મારી માતાની આબરૂ લીધી છે.
પણ માં આબરૂ અમે એ વખત નથી લીધા, અમે જોવરાવતા હતા.
તખાજી, આ ગુનો તમને લાગે, આ ગુનો મને લાગે, એમાં એ રીતે આ કોઠા ઢૂંઢવા આવી છે ગમન ભાઈ.
હા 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 હવે વાત સાચી.
હાય! હાય!
હવે ગુનો પણ હવે આપણે બેનો ગુનો મારે એકલાનો છે.
આપણે બે ગુનામાં આયા છે.
હા, અરે ભુવોજી કહેતા હતા પેલા યુવાનો પેલા નટુભાઈ ની એ તો પણ પેલી એ હતું ને. હા હા,
હોબળો, એક વાર હોબળો મારી તાણે. આ ગમન વાગતા ડોલે ભાઈ, એ ભુવાને બોલાવવો પડશે અને આ ગમન વાગતા ડોલે જા.
જો કાઠું તો કરી જવો કે હા, તે દાડા અમે જ્યાં પણ જોરાથી કે કે કરતા તો મને લાગે ભુવોય કોઈ આગા બાજુ કરી ના કે. હા માં, હવે એ વાત સાચી છે કે નગરમાં પેલું રવા દે કે આ ઢોલ વાળું.
હા હું ના વાગતા ડોલે છે અહીંયા વાળા ભાઈ,
હા, તે હવે એને શું કરવાનું કેજો.
એટલે વાગતા ડોલે છે, ભુવાને બોલાવવો પડશે. અને તમારા ભાઈ હોય ને એ ભાઈ પાસે આવવું પડશે.
હવે હા
આ ગમન એમ કે છે,
હા હવે વાત સાચી માતાજી, હવે ભુવાન તો બોલાવવો પડશે કે
ભુવાન તો બોલાવવો પડશે અને હોમયું કરવું પડશે ભુવાનું કહું છું.
એ વાત સાચી તો હોમયું કરશે માં, પણ આમ બધું કમ્પ્લીટ થઈ જાય તો વાંધો નહીં.
અને ફૂલહારની સ્વાગત કરવો પડશે ભુવાનો કહું છું. તખાજી, આ ગમન ધૂણું રે. હાય! હાય!
બસ બા, હવે એટલું હોય તો બેસી જાય છે, હવે એટલું હોય તો બેસી જાય. હા હુરાભાઈ, અરે હુરાભાઈ, હવે મારે જો કાઠું તો થયું છે, હવે ન હોય તો એક કામ કરજો, આપણે નટુભાઈ ભેગું થવું પડશે કે
હવ કાઢું તો જીત છે ને. હા હા, નટુભાઈ ભેગું થવું પડશે.
હવે નટુભાઈને આપણે આજે વાત કરીએ અને પછી અહીંથી જાય નટુભાઈ કી કણો
વાહ વાહ, આ એ વાત સાચી છે.
અને પછી ભુવાજીને બોલાવીએ.
આ જો આ માતા જેમ તેમ ના ભાઈ, આ તો જીવ લઈ જા ભાઈ.
હા, એ તો તમે ધૂણ્યાને મને ખબર પડી જઈ હતી કે આ તો તે દાડા આપણે જ્યાં હતા ને પેલી ઓબલીને છે એ રે આ પછના નળા છે.
હા વાહ, આ એ વાત સાચી છે.
અને મારે હમણાંનું પાછું છે આ મોટરના બોટર બગડે છે તે આપણે તે દાડા પેલા આયા ને ગંભીરજી, એના પાછળનું તો હું આમ રનન ખરાબ થઈ ગયો છું.
હા વાહ વાહ, લ્યો તાણ જવું હોય હેડો,
હવે ન હોય તો હેડજે આપણે જાય નટુભાઈ પાણ અને એવાને વાત કરીએ, પછી આગળ બીજો રસ્તો કરીએ.
લ્યો તાણ. હા હા, એનો રસ્તો આગળ છે, હેડો લ્યો હેડો તાણ.
લે હેડો હુરાભાઈ. હાલો, હું કીધું હુરોભાઈ એમને આયા છે એમ કહું.
ના ના, આ મને તો રાતનું એવું થાય છે બધું.
લે એ નટુભાઈ, એ નટુભાઈ,
ઓ હવે
આ તો કંટાળીને આબુ પડ્યું હોય પાછું.
તડકાના તો જપો, કંટાળો તો હોય પણ બપોરોનો તો જપો. આવો ને અમને ભયલાવો.
હવે બફોરા ના સબ વેળાના
એ તો ના હોય, તમે પૈસા ભેળા કરતા શીખ્યા છો ને મળો તો.
એટલે પૈસા હાથમાં હતા સારું તો, પણ આ હુરોભાઈ બીમાર થઈ ગયા છે.
એ દવાખાને લઈ જવા હતા કે?
હવે દવા ઘણી કરાવી પણ મેળા જ આવતો નથી.
તો હવે તો અવસ્થા થઈ, એકદમ બીજો ચડતો હોય છે.
હવે દમ ચડ્યો તો સારું તો કોઈક દવાય થોત.
તાણે પછી હું બીજું શું તકલીફ? કોઈ ડાયાબિટીસ બીજી છે કે હું?
ડાયાબિટીસ ને મજો કોમ પેલો તાવ આવે ને પેલો એવું થઈ જાય છે.
એ ગોઠિયો, પેલો ગોઠિયો તાવ છે તારે.
હા,
આ બધું શું છે આ બધું?
હું કમાન આવી ભાઈ.
બસ આ તકલીફ છે
આ તો હજી કોઈ વળગ્યું ના કે
નટુભાઈ, વળજુ ના
કોઈ બિહોણા બીજા હોય? આ તો જો હેતરોમાં જોઈ છે એકલાથી.
એ બધી વસ્તુ કરાવી છે,
તાણે પછી હું બાકી રહ્યું છે?
પણ હવે ગમન ગમન કરે છે. માતાજી કહો કે આવે એમ થાય છે.
ગમન કે છે એમ? હવે એ તો એમાં તો આપણને તો શું ખબર પડે?
ઓવા હવે નટુભાઈ માં બે જાય.
હા.
હવે નટુભાઈ, તે દાડે ગંભીરભાઈ આયા કે તે મુએ ના પાડી અને મોહને ના પાડી.
હમ. ઓવા. ઓવા ઓવા. ઓવા ઓવા.
આ ચાંદના અમારા બેના વચ્ચે ડખો પેઈ ગયો છે.
ઓવા, પેલા ભુવા આયા એની વાત કરી તમે.
તે ચાંદના તો અમે કોઈ કોમ જ સારું થતું નહીં.
પણ હું તમારે સાચી વાત કરું ને તો તમને પાછું મોટું થાય, મોટા છો પણ ખોટું તો લાગશે જ.
ના નટુભાઈ, હવે ખોટું નહીં લાગે.
હું નહીં લાગે?
હવે
તમે એ દાડા તો હું ઢોરમ ફરતો હતો, જૂઠું બોલીને હેડ્યા. ચોકણ ભેંસ્યો તમે લેવા જતા હતા. સાચું બોલજો પહેલી વાત તો.
ના નટુભાઈ, અમારી ભૂલ હતી.
ભૂલ હતી કે ના?
હોવા
મારા આગળ જૂઠું બોલીને તમે હેડ્યા હતા કે નતા હેડ્યા?
ઓ ભાઈ, ભેટ લેવા નતા જતા અમે.
હા
તમારા ચેડી ચેડી હું હેડ્યો ને તો તમે હેડ્યા હેડ્યા ગંભીરભાઈના ઘેર ગયા હતા.
હોવા.
વાહ વાહ.
હા, ગંભીરભાઈના ઘેર કોઈ ભુવા આપવાના હતા.
હવે નટુભાઈ એમાં શું થયું, ગંભીરભાઈ મારે આયા હતા એટલે મેં કીધું મારા કીધું કમ્પ્લેટ છે, મારે કોઈ જોરાની જરૂર નહીં.
હોવા હોવા હોવા. હવે ગંભીરભાઈ મારા કને આવ્યા હતા, મને કહેતા હતા કે બે ભાઈઓને હું કહેતા આવ્યો કે બધા ચારે ભાઈઓને આપણે દુઃખ તો છે જ, તો 5-5 રૂપિયા ભાગમાં આલ્યા હોત તો બધાનું સારું થોત કે ના થોત?
હોવા હોવા. નટુભાઈ, એ વાત સાચી વાત છે.
આમાં મારી બીજી વાત સાંભળો. તમે બે જણા મફતી એક તો જોરાવા ગયા અને પેલા ભુવા ને ઉઠ ઉઠ, આ તો કોઈ
હા હા હા, કમાન આવી ગયા. હા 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 હો હો.
મન મર્યાદા છે
હવે વાત સાચી નટુભાઈ, હવે ભૂલ થઈ જાય છે, બીજું શું કરીએ કયો?
એમ ના? પણ મારા આગળ કોણ પકડ્યા? કોઈ સેટિંગ થવાનું ના. જો અમારી વાત સાંભળો, ગંભીરભાઈના ઘેર જવું પડશે. ગંભીરભાઈને થોડા આમ પજે પડીને હનુમાની ભુવાને બોલાવવો પડશે.
હવે નટુભાઈ, હવે તમે કહો એ બધું અમે કરવા તૈયાર છીએ, પણ તમારે મારા હાથે આવવું પડશે.
હા, હવે હું તો નાનો ભાઈ છું, હવે મારા હવે જેવી વાત મારી માનવા તૈયાર થયા. બોલો,
પણ તમે આવશો તો મજા આવશે અમાર તો.
આ મજા વહેલી લઈ લીધી તમે, હવે મજા કરો.
હવે તમે મજાનું છોડો, હવે જે છે કરવાનું કરો આપણે.
તારે
હા, એ પટાઈ દેવો આપણે, બીજું શું કરવું છે તાણે?
તમારે ત્યારે પેલું તો યાદ આવતું છે, ઉઠ ઉઠ ઉઠ. આ
એ તો હું એ એમ નતો કહેતો પાછો,
પણ આ કને કેવરા શબ્દ ન કરાય કોઈને.
એ તો અમારા હુરોભાઈ આગળ બેઠા હતા કે એને કહેતો હતો પાછો.
હું તો કહું, કોઈ બી વાત હોય એને હોભળવી પડે. અને આપણે તો મફતિયા જ્યાં હોય, આ મારા જોવા કેટલું સારું થઈ ગયું.
હા,
ભુવાન જ્યાં ચેડી આ બે તો ભેંસો નવી લાવ્યો, જો આ ભેંસ લાવ્યો.
હવે એ વાત સાચી નટુભાઈ. હવે
અને આ રેલ જુઓ, આ બીજી પાડી એ લાયો.
એ વાત સાચી નટુભાઈ, હવે તમારે બેને મેળ હતો, અમારે મેળ નતો એટલે.
જો વગર પૈસે મારે જોવરાયું ને, પણ ભુવાન પ્રેમથી વાત કરીને સારું થયું.
હા,
અને તમે ઉઠ ઉઠ કરવા રહ્યા, ઈમો ઈમો આટલું ભુવારીને આયા ઘેર.
એ વાત સાચી. હવે તાંદુ તો મારે મોટર બગાડ બગાડ કરે છે તે. ના હોય તો બધી વાત છોડજો, હવે
બબલ્યો
આપણે થઈ ગયો ગંભીરભાઈ બા કે તમે
વધારે કોઈ કહેવા જેવું નહીં. હેડજો અમારા આશીર્વાદ.
હવે ગંભીરભાઈ કાયા થાવ પાછા. હું તમને એ વાત કરું, તમે તો એમ જ ક્યાં ક્યાં ઉઠો ઉઠો નાહી દો એમ કે
હવે અમે એવાના પજે પડશે, બીજું શું કરજો?
પજે પડી લાગ્યો. હું તો કઉ છું,
ના ના, પજે પૂરા પજે પડવું પડશે.
જો મને તમારા ઉપર દયા તો નથી આવતી, પણ અમારા ભાઈ છો એટલે મારે આપવું પડશે.
પછી પડી જાય આપણે.
લે હટજો, મોડું થાય, લે હટજો.
લે હળો હેડો, પણ વધારે પાછા બોલતા નહીં જઈને પાછા આ વળી
લે હળો તો.
હવે કોઈ બોલ્યો તો તમે અમને કહેજો ભાઈ.
બસ તાર. લે હળો હેડો લે હળો, ઈધે આગળ આગળ હેડો.
લે હેડો, કોઈને સીધા હેડો.
આ વાહન હાય રહેજો પાછા, વળી ચોક જમાના ઘેરે ઈની.
ના, એમ તો કમ્પ્લીટ હેડ છે.
હા, સંભાળજો પાછા. લે હેડો,
લે હેડો, આવજો હેડજો જલ્દી.
ટેલિફોન રાખતા નથી ને અમે હેડ્યા આવજો આવજો કરી ગયા.
હવે નટુભાઈ જે થઈ ગયું એ થઈ ગયું. હવે
હેડો હવે હેડો.
લે હળો તો.
અરે વ્યવહાર જાણા આવો છો. આ તો જેમ મને વહેલા હોય એટલે મને આપણે વિવાહ કરવાના છે કે એટલે મને ખબર પડે ભાઈ. હા, તમારે કોઈ ચિંતા તમે ના કરતા. તમારા જેટલા માણસો હોય ને એટલા કુટુંબને લઈને આવજો તમે તાર. અરે 10-15 આવશે તો હોતો નહીં આપણે. પણ પાછા મારે આ કુટુંબના 2-4 માણસો ભેગા કરવા પડશે કે. હા, એ વાતની તમારે ચિંતા ના કરવાની. એ તમે આવશો ને એ દાડા આપણે બેસીને વાતો કરી લેવાની તો. હા વેવાય, એ પહેલી મારે થોડી તકલીફ હતી, પણ એક બોલ આવ્યો હતો એટલે તે મારા વાળી બધું કમ્પ્લીટ થઈ ગયું. હાલ ભગવાનની મહેરબાની છે. હા, એટલે તમે પ્રમદાડા આવી દો એટલે મારે શું છે કે મારા કુટુંબમાંથી માણસો હું લાવી દઉં. અને આપણે પેલા વિવાહનું એ બધું લાવતા ફાંકા વસ્તુઓ ઝડપી આમાં ટૂંક સમયમાં વિવાહ તમે લ્યો તો પણ મારે આ આડું આડું કરવું પડે કે. હા, એ બરોબર છે, હું તમારી વાત સમજુ છું. હા, એને તો કોઈ ટેન્શન તમે ના રાખતા. હા, તમે તાર બિંદાસથી આવી જજો હો. 10, 15, 20 માણસો હશે તો ચાલશે.
નટુભાઈ બેહાજો.
હા, તો વ્યવહાર થોડી વાર મારા મહેમાન આવ્યા છે, થોડો ફોન હું કટું છું, બંધ કરું છું. સારું સારું, હા હા, તમે આવી જજો. ઉઠ ઉઠ, તને કને બોલાવ્યો તો?
લે પણ હાથ બેહવા તો દો, ગંભીરભાઈ બેહવા તો દો.
ઉઠ ઉઠ ઉઠ.
જપો જપો
હવે બેહવા દો
બે હવા
ગંભીરભાઈ.
ઘણી વાર.
દો.
ઓય, તમારે કને કીધું છે આવ્યો છે મારા વગડા?
એ ગંભીરભાઈ, મારા મનથી ઘણી વાર હા ખાઈ જાય થોડી વાર ખાલી બેહો.
એ નટિયા, ઓય આવજે.
અરે ભાઈ, થોડું વગે બોલો કે શું કરવા આમ કરો છો?
અલ્યા, તું હોવાના વાજે તો ઠેઠથી ખરાબ થઈ ગઈ તું.
હું તમને એક મોડીને વાત કરું પછી તો એ મને બોલજો, બોલવું હોય તો.
તાણા
હવે તમે મોટા છો એટલે થોડું સમજો તો સારી વાત.
ના ના, તે દાડા બે જણા લીટી મારીને ગયા હતા તો મારા વાગડે કે મારા તમે બે જણા?
હવે અહીંયા જે કહેવું હોય કહો પેલું.
હવે તમારું ઓગણે આવવું તો પડશે.
ના, તમારી માર ઘર નહીં ભાઈ, થઈ જાઓ. ઉઠો ઉઠો, જતા રહો.
હવે મારા આમો ના જો તો વાહનો હોમું જો.
આ તો એના હું મેં જોયેલું છે.
એ ગંભીરભાઈ,
એ તે દાડા એ મારા કહેવામાં એ હુર્યો નતો રહ્યો.
એ વાત સાચી છે.
ઓવા તારે અરે હું બે મારા ઓગના આયા મને કે આ ઝેર જેવા લાગે બે જણા.
તમે બેસજો ઘણી વાર, તમે બેસજો, મારી વાત માનજો. તમે
એ નટુભાઈ, વાત કરજો એવાને જે કરવાની હોય હું કીધી.
વાત તો હવે ઘણીએ કરી, તમે હવે શાંતિ રાખો તો હું વાત કરું. ઉના આંકડા મત થાજો. જુઓ,
હવે કે ક્રોધ ની નત રાખો કીએ.
હા હા,
ક્રોધ કી મત રાખજો. હવે ઈહોને તો ચડાય ચડાય એવું કર્યું જ છે તમે તો. પહેલી વાત તો
હવે હુરાભાઈ એ બેની વાત હું કોઈ માનવા તૈયાર નથી. તમારે જે કહેવું એ કહો મને.
હું તમને એમ કહેવા માંગુ છું કે આ તમારા પજે આયા છે.
મારા પછી શું કરાવે અમે?
અમે ઈહોને આપણા ભુવા આયા ખબર છે? એ દાડા શું કરતા હતા પેલા? તમે હાલ ના કીધું ઉઠ ઉઠ, આ મોન તોડી ન આવી જાય, એમાં આ પજે આયા છે.
અલ્યા તો પેલા દાડા એના પછી હું ગયો તો મારું થોડું એ મન
વાત સાચી છે,
એ નટુભાઈ,
નતું રહ્યું હોય ને.
વાત સાચી છે, એ વાત સાચી છે.
અને અમે શું કરવા આવ્યા છીએ મારા પાહણીઓ?
તમે બેસજો,
તારે
હવે તમે મોટા છો એટલે અમારે આપવું પડી છે તાર પહાડ.
અમારે કોઈ મોટા નતા આવ્યા, તે તો મોટા થઈને ફરો.
સાહેબ બેસજો.
હવે કોઈ બેહવાની છે નટુભાઈ.
બે હું કહું છું, માથા વળગી પડી છે વાયાને હુરાભાઈ ને.
એ માતા હો વળશે. ઉઠ ઉઠ, પેલા મોટા મેચ મારા ભેગો ના ઉઠ.
લે ભાઈ, એ મોટા બેસે.
તારે
તમે ઘણી વાર બેસજો એટલે હું લેવા કાયા કરો છો?
હા થોડા ભાઈ મોચો અમને લાવજો થોડો.
લ્યો
તમે કાયા મત કરો, તમે બોલ્યા વગર બેસી.
લ્યો, ઓય હું બે હોય.
લ્યો
હું આને હાથી નતો આવતો, પણ હું કીધું જો હોમાં મત બોલજો તો કોમ થાય તમારું.
તો જો ટાઢા પડી રહ્યા.
તો એ બોલજો મત, હું કીધું ઘણી વાર.
નટુભાઈ, હવે આરામ બોલવું જ નહીં, બેહી રહેવું છે.
હા હા, બસ બેસી રહો, તમારે તો વગર કરવું જ હોય તો. આ રે જે દાડા પેલા ભુવાન મોન વગર બોલ્યા હતા ખબર છે?
ઓવે
એ ભુવો નતો કહેતો કે મારી માતા તમને ચોટી પડશે, વાને ચોટી પડી છે એવું લાગે છે.
ઓવે તે પેલા ભુવાને મારવા લીધો તો એટલે મારે કાવે તારે
કોતરે તો ખબર છે કે અમારે તમારે પજે પડી એમ કરે છે, ધૂણશે તો આ તો રાત દાડો ધૂણ ધૂણ કરે છે ઘેર.
મારા પછી નટુભાઈ કોઈ પડે ફાયદો નહીં થાય.
એટલે હું તમારી ગાય છું એમ કરી હું તમને કગરવા આવ્યો છું.
હા હા એ બરોબર છે, પણ એ ભુવાના જેવું છે પછી પડશે તો એનો મેળ આવશે લગન નહીં આવે.
અમે આ તોય આપણા ભાઈ કહેવાય બે અને બે આપણે ચાર ભાઈ છીએ. હવે થોડું
એટલે મને તો બે ઓછો મસી નીકળી ગયા છે હવે.
વાત સાચી છે, પણ હવે જિંદગી કાઢવી તો પડશે કે ભયાથી.
ઓવે અને આ તે દાડા મારાય દુઃખ હતું, એ દુઃખી તો હતા જ, તોય કે અમારે તો કોઈ દુઃખ નહીં.
વાત સાચી છે. નહીં હું સાંભળતો,
અત્યારે મારા લીલા લેર છે, આ અમારા પગોમાં આવીને એટલે નાઠા છે બે જણા.
તમે બંધ થઈ જાઓ હાલ, ઘણી વાર બંધ થઈ જાજો.
ઓવે તારા
હવે ગંભીરભાઈ કે તમારે જેટલું બોલવું એટલું બોલો પડવું.
હા, પણ તમે મત બોલજો.
તમારે જેટલો કાળ હોય એટલો કાઢી નાખો, અમાર પર ઈ કાઢી નાખો.
ઓમ થાકજો.
ત્યાં તો તારા પર મને જબ્બર સડ્યા છે.
એટલે તમને બોલવા ના નતું પાડ્યું,
ઓવે તું મોન્યો નતો તે દાડા.
પણ આ તો બોલ.
ઓવે
તમારે કોઈ ના બોલવું. મારી વાત સાંભળજો. આ મારા વગર પૈસા કોમ થઈ ગયું, બે ભેંસો ઘેર નવી લાયો કે ના લાયો?
હા લાય જ કે આ મારા બેની ચાર ગાય મુલાયો તારા.
આ તમારે જેટલો સારો ઓનો થઈ ગયો. આ કવંડી રહી, આ કવંડીમાં દશી થાય છે કે ના
અલ્યા આ તો પેલા ભાવના ગમશે.
ગમ છે, પણ આમાં આટલા વખત આપણે ગમ ખાવો પડશે.
ઓવે તમારા લીધે ગમ ખાઉં છો ને કે મને તો નફરત થઈ ગયા છે.
શું કહો છો?
ના હોય તો ફાળ્યું મેં કોઈ કરણો બીજો તાણે લે, લે,
મેકો તાણ ઊભા થાજો પેલા તો, ઊભા મેકો.
મારે તો ફાળ્યું, મારા તો જો ફાળ્યું મૂકેલું જ છે.
માફ કરજો.
હું જે તમારે જેવો થાતો ના પાછો હવે. આ નટુભાઈ નું મોઢું જો, મોઢું આડું આવે છે.
હવે બેહી જો, હવે બેહી જો તમે. હવે
ઓવે.
હવે તમે મોટા છો, જેટલું બોલવું એટલું બોલી કાઢો.
આમ તાકજો, આમ તાકો. હવે મને બે સેકન્ડ કહેવા દેજો.
સારું કહો.
આ તમે ત્રણ મોટા સૌથી નાનો મુખ.
હા હા,
હા, પણ આ મોન મારા નાના ભાઈનું રાખ્યું એ કેટલો માણસ સારું કહેવાય.
એટલે તમારું નટુભાઈ રાખે છે, અમારું થોડું શેટા રાખતા છે.
પણ તમે થોડું જૂઠું બોલવાનું વધારે રાખો તો થોડું સાચું બોલવાનું બે જણા રાખો, હું તો એમ કહું છું.
અને પાછા પહેલા તો બે જણા હું તો મૂઢો કરીને ફરતા હતા ને, આ નેના તો વચનમાં ગાજ નહીં હતો.
પણ જો મારા ઘેર
એ તો હું હોય હાથી રાખું.
આપણા બધા ભેગા હોય.
આ લીલા લહેર થઈ હતી અમારા બે ભાઈઓ.
ઓવે. તારે
એ વાત સાચી છે નટુભાઈ, પણ અમારે હવે આટલું કરજો.
આ તમારા ઘેર આવતા એ દાડા શું કી ખબર છે? કે ભેંસો ખોળવા જઈએ છે ને હું ચેડી ચેડી જોવા આવ્યો ને તો તમારા ભુવા કને બેસી ગયેલા.
હા, અલ્યા બે નટુભાઈ, આ તો બે બદમાશ છે બે.
હા, હવેથી સાચું બોલજો કે નહીં બોલો?
ઓવે.
અમે તો સાચું બોલવું જ પડશે કે
તમે ભલા થઈ અને પેલા કરશનભાઈ ફોન કરો ભુવાજીને અને વાયન કોક કરી સારું કરાવો. હું તો કહું છું જોયું ન જાતું હવે.
જો નટુભાઈ, ઈયોનું મને હજી મને કોઈ સમજાતું નહીં, આ તો ફરીએ જ હોય.
ના,
પણ તમે બંધાતા હોય તો ફોન ફોન કરીને બોલાવો.
હું ભેગો બંધાવું, હું એ બંધાવું ને ભેગા તમે મોટા છો તે થોડા બંધાજો, નહીં ફરી જાય.
હા, નકા આ તો ફરી જ હોય. મારા વર્ષે ખર્ચો ના આલો, ફેર મારતો આલવો પડે ભુવન ખર્ચો.
લાખ રૂપિયા દવાખાનામાં ગાલ્યા, લાખ રૂપિયા,
તારે એ તો આવી જાય ને કાંઈ તો વધારે મોજ જોત.
લાખ દવાખાનામાં ગાલ્યા અને વ્યાજવા કોકના લાયા છે તે રોજ આવે છે ઘેર ઉઘરાણીઓ.
ઓય,
અમે નહીં ફરી જાય કે અમે તો નહીં ફરી જાય, અમે ખર્ચો
આજે કઈ જાઓ
હવે તો અમે તો ખબર છે કે નહીં ફરો, અમે તો ગાય થઈ ગયા છો તમે.
કરશો. ફોન કરો કે તાણ તાણ.
એ તો કરશી કરશી, તમે બોલાવજો. હું તો કહું છું હાલો, હું વાત તો કરું છું, તમે ફોન કરવાનું કરજો.
એને બધો હું ફોન કર્યો. હેડો. હા, કરો.
જો હવે કદી ફરજો મત પાછા બોલ્યા જ નહીં.
અમારે તમારા શેડી શેડી.
ચેડી ચેડીને કેમ કરજો.
હા.
ઉભા ફોન.
ફોન લાગ્યો બંધો.
અલ્યા ખંભીરભાઈ નો ફોન આવ્યો, ખંભીરભાઈ નો.
હલો,
આ બોલો ખંભીરભાઈ, બોલો.
ભુવાજી બોલ્યા?
<laughs> શું કરો છો?
હા હો, મજામાં છે, મજામાં છે ભુવાજી.
મજામાં છો કે?
હા,
કેમ ઘણા દાડે યાદ કર્યા?
હા, કીધું ભુવાજીની મુલાકાત તો લઈએ, ખાસા દાડા થયા હતા.
<laughs> ના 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 ના, હાચું હાચું, કશો વાંધો નહીં હો. અને સારું લાગ્યું ફોન કર્યો તે.
હવે કીધું ફોન કરવા લ્યો.
ના ના, હાચું હાચું, કહો બીજું કહો, બોલો.
હવે ભુવાજી, અમારા પેલા બે ભાઈ નતા,
ચિયા ભાઈ?
અમારા ભાઈ પેલા તખોભાઈ ને પેલા ભૂરોભાઈ,
હવે હવે હવે
હવે તે દાડા નતા માનતા ને હવે એના ઘેર દુઃખ આવી શકે તે અત્યારે મારા ઘેર આવ્યા હતા બે જણા.
હવે <laughs> એ તો ના મેલે, મારી માં ના મેલે. વાપર્યો, મારી માં ના મેલે લ્યા. ગમે એના ભૂખા ગાઈ નાખે મારી માં ગમન.
એમાં પેલા હુરોભાઈ તો ધૂણા હરણ છે પાછા.
અને કીધું તું કે મારી માં ઓળખશે ને તો મજા નહીં આવે એમ.
પણ ભુવાજી હવે જુઓ, યણ હમું જોવું નહીં, અમારે હમું જુઓ.
પણ અમારે હમું જોઈને તમારે આવવું પડશે.
હા, મારું કોઈ ના હેડે, મારી માં આગળ મારું ના હેડે ભાઈ.
હા, એ તો વાત સાચી છે ભુવાજી, બરોબર છે.
આ એ કહું, અને મને તો બોલ્યા પણ બોલ્યા, પણ ગમન ધૂનતી હતી મને એમ કીધું તો ઉઠ ઉઠ, એક મજા ના આવે એમ.
હા હા ભુવાજી, હું બધું એ હોભળ્યું છે બરોબર, પણ અમારે હમું જોઈને તમારે આવવું પડશે.
તાની આવું તો ખરો, પણ એ મારી ગમવાનું હોમૈયું કરવું પડે ભાઈ.
હા હા, એ તો કરશી.
અને એ ફૂલ હાર જો છે બે, મારો પાવર ગયો છે પાછો, બરાબર.
હોય હોય,
અને મારો એક ફૂલ હાર અને મારી ગમનને વધારવી પડશે લ્યા.
બરાબર. સારું સારું, એ તો ચો જાય.
અને કંકુ અને ગલાલ ને બલાલ બધું જોશે હોય તો.
હા હા, એ તો બધું એમ પણ હું મંગાવી દે.
બાકી આ મારી માં બગડે ને તો પછી કોઈની નહીં થતી એમ.
હવે અરે તે દાડા એના અભિમાનમાં તમારા હોમાં પડ્યા હતા પાછા.
માતા ના હોત, માતા કોઈ ના કરત, પણ એ શબ્દ વાળ્યો ને તો ઉઠ ઉઠ એટલે મારી માતાને લ્યા રી ચડી જાય એમ.
હા હા, એ તો ગમે જવાના કાઢું તો પડે એવું બોલે છે.
ગમે ગમે એને પટાઈ નાખો પાછી એવી છે.
હવે
અને બીજું કે જે દંડ થતો હશે એ આલવો પડશે રોકડો.
હા હા, એ તો રોકડો હશે, જો દાવામાં પૂરા થઈ રહ્યા છે.
હા તો કશો વાંધો નહીં, મમ્મી આવીએ હારો હો, એ સારું.
હા, આવો હળો તો. હો, એ સારું.
આ એક હુડાઈ માં, મારી માં, <laughs> હું નતો કહેતો કે મારી માં જહાલ્યા લે, માં રજા આવી ગઈ માં, એવું માં જોજે હો, તું જ છે માં કમલ. <laughs> હોવા હા, માં જઉં છું હું, અલે ગોડી તને લેવા જઉં છું માં, રજા આલ હેડ, મને રજા આલજે, તારા કરશન ને માં રજા આલજે તું. છે માં હો, છે છે એ મારી માં. હવે જાનીને ફોન કરું પાછો પાવરિયો. હલો, તો શું લે ફેરજો, જાવું છે, પેલું વરઘોડું ફેર ઉપડ્યું છે, પેલું ગમન વાળું. આ માતા નથી જઈ મારી, તે દાડે નતા બેન ધોકા લઈને ઓહા થયા કે ઉઠ ઉઠ કહેતા હતા, એ જ આવું છે. હું લાઈન ફોન કર્યો, 1.5 લાખ રૂપિયા દવાખાનામાં ગાલ્યા છે. ન હોય તો બાઇક લઈને આવજો આપણા વાળું. એ સારું, આવો, હું આગળ આવું. એ હા, જવું પડશે. જો કે પાછા ચેવા હુડાઈને આવ્યા છીએ. અલા ગમે એના ભૂખા ગાઈટ નો પાછી તો કોઈની નહીં સાથી.